સુરત ક્રાઈમ બ્રાંચે નવસારી શહેરમાં બે હજાર બેમાં પારસી દંપતીના ડબલ મર્ડર અને લૂંટના ગુનામાં દોષિત ઠરેલા અને લાજપોર જેલમાંથી પેરોલ પર છૂટી ફરાર થયેલા આરોપી બિપિન નટવરલાલ શર્મા, ઉંમર વરસ તેતાલીસને હિંમતનગર ખાતેથી ઝડપી લીધો છે. પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે હિંમતનગર શહેરના હાથીમતી કેનાલ ફ્રન્ટ સામે પૂર્ણિમા ચોક પાસે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બિપિન શર્માને ઝડપી પાડ્યો. બિપિન મૂળ ખેડ બ્રહ્માના બ્રહ્માજી ચોકનો રહેવાસી છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી હિંમતનગરના ગાયત્રી મંદિર રોડ પર છુપાઈને જીવી રહ્યો હતો. બે હજાર બેમાં બિપિન શર્મા અને તેના સાગરીત રઘુનાથ ગુર્જર સહિતના લોકોએ નવસારીમાં એક પારસી દંપતીને તેમના ઘરમાં બાંધીને લીધા બાદ ગળું દબાવી મોતના ઘાટે ઉતારી ચોપન હજારની લૂંટ ચલાવી. આ કેસમાં નવસારી પોલીસે તમામ આરોપીઓને ઝડપી પાડી આઈપીસી કલમ ત્રણસો બે, ત્રણસો ચોરાણું, ત્રણસો બેતાલીસ અને એકસો વીસ બી મુજબનો ગુનો દાખલ કર્યો છે. ત્યારબાદ નામદાર એડિશનલ સેશન કોર્ટ નવસારીએ આજીવન કેદ અને પાંચ હજાર દંડની સજા ફટકારી. બિપિન શર્મા લાજપોર જેલમાં સજા ભોગવી રહ્યો હતો, પરંતુ પેરોલ રજા મળી તે ફરાર થયો છે. બિપિન શર્મા માત્ર ડબલ મર્ડર અને લૂંટના ગુનામાં જ નહીં, પરંતુ ગુજરાતના અન્ય શહેરોમાં નોંધાયેલા ગુનામાં પણ સંડોવાયેલો છે. મોડાસા, નવસારી, વલસાડ, સચિન, પાટણ, બાલીસણા, અમદાવાદના સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં તેના પર અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.